રાધે રાધે. ઘણીવાર મનમાં પ્રશ્ન કરતા હોય છે લોકો, અમને પણ પૂછતા હોય છે, તમને પણ ઘણીવાર મનમાં પ્રશ્ન આવતો હોય કે મંદિરમાં બધી જગ્યાએ પરમાત્મા છે તો મંદિરમાં જવાનું કારણ શું? શા માટે ભગવાન પાસે જવું પડે? શા માટે મંદિર જવું પડે? શા માટે ચારધામની યાત્રા કરવી જોઈએ? શા માટે તીર્થયાત્રા નદીના કિનારે જવું જોઈએ? આવા પ્રશ્ન મનમાં ઉત્પન્ન થતા હોય છે. એનો અર્થ એવો છે કે ભગવાન પાસે જવું કેમ જરૂરી છે? આમ તો એમ કહીએ છીએ કે કણ કણમાં અને ક્ષણ ક્ષણમાં પરમાત્મા છે, હરેક જગ્યા ઉપર ઈશ્વર છે એ વાત પાકી છે. પણ મંદિરમાં જવાનું કારણ એ છે કે મંદિર પરમાત્માનું ઘર છે. આપણા ઘરનો કોઈ વ્યક્તિ હોય, આખો દિવસ ગમે ત્યાં ફરતો હોય, આપણું નાનું બાળક હોય ગમે ત્યાં રમતું હોય, આખો દિવસ ભણે, ટ્યુશન જાય, કંઈક નવી ક્રિએટિવિટી કરે, જો સંતાન હોય, મોટું થઈ ગયું હોય તો ક્યાંક નોકરી કરતો હોય, કોઈ સારી જગ્યાએ જતો હોય, જોબ ઉપર જતો હોય, આખો દિવસ ગમે ત્યાં જાય, પણ અંતમાં તો એ સાંજે ક્યાં આવે? ઘરે. પરમાત્માને ગમે એટલા ગોતીએ, એ બધા જ જે સ્થળ છે પરમાત્મા ઈશ્વર છે, કણ કણમાં છે, જગ્યા ઉપર છે, દરેક સ્થળ ઉપર પરમાત્મા છે. એનું કારણ શું છે? તો કે આપણે જે કાર્ય કરીએ છીએ, જે મનમાં વિચાર લાવીએ છીએ કે જે પણ કંઈ કરીએ છીએ, એ બધી જ જગ્યા ઉપર પરમાત્મા છે. એ ભાવ લાવવાથી આપણા જીવનની અંદર નીતિ આવે છે, સત્યતા આવે છે, એટલા માટે કહેવામાં આવ્યું છે. બીજી વસ્તુ કે એ કણ કણમાં અને ક્ષણ ક્ષણમાં પરમાત્મા છે, એનો અર્થ એવો છે કે આપણા જીવનમાં હરેક જગ્યા ઉપર ઈશ્વરની કૃપા છે. ક્યારે કાર્ય સફળ થાય કે ના થાય, ના થાય તો પણ પરમાત્માનો ક્યાંક ભાગ છે કે આના કરતા વિશેષને શ્રેષ્ઠ આપવા માંગે છે. અને થયા પછી પણ કે તમારો ભરોસો અને તમારો વિશ્વાસ દ્રઢ છે અને તારા જીવનમાં એ કાર્ય લખેલું છે, એટલા માટે પરમાત્મા છે. પણ મંદિરમાં શું કામ જવાનું? હતું કે જે તમે દરેક ક્ષણ ક્ષણમાં અને દરેક જગ્યા ઉપર પરમાત્માને માનો છો એ શ્રેષ્ઠતા આપણા મનમાં રહેલી શ્રદ્ધા છે, એક વિષય છે, વિશ્વાસને ભરોસા કરવાની જગ્યા છે. પણ જે મંદિર છે એ પરમાત્માનું મૂળભૂત સ્થાન છે. એ સ્થાન ઉપર માણસ ગયા પછી ક્યારેય કોઈ સ્થાનને જવાની જરૂર પડતી નથી. ક્યારેય કોઈ સ્થાનને પોતાના મનમાં, પોતાના વિચારમાં, પોતાના વર્તનમાં, પોતાની વાણીમાં લાવવાની જરૂર પડતી નથી. કારણ કે અહીંયા એ સ્થાન એવું છે જ્યાં પરમાત્મા અવશ્ય રહેવું પડે છે. કોઈ વ્યક્તિ હોય, તમે એને ગોતતા હોય, ક્યાંય મળતો ના હોય તો શું કે? કોઈ વ્યક્તિને પૂછો તો શું કે? તો કે એના ઘરે જાઓ, એના ઘરે જરૂર મળી જશે. અને પણ કહે કે સાંજના ટાઈમે, રાત્રિના સમયે તમે જાઓ તો ચોક્કસ ઘરે તમને મળી જશે. એમ માણસ દુનિયાની અંદર ગમે એટલું ભ્રમણ કરે, પોતાની ઈચ્છા માટે પરમાત્માને ગોત્યા કરીએ આપણે, આપણી શ્રદ્ધા છે બરાબર છે, પણ સાથે સાથે પરમાત્માને ખાસ કરીને એનું એડ્રેસ હોય, એને ગોતવો હોય, એને મળવું હોય, એને કંઈક પૂછવું હોય, કંઈક કહેવું હોય, એને જોવો હોય તો એનું મૂળભૂત સ્થાન છે મંદિર. પણ એટલા માટે મંદિરમાં જવાનું કારણ એ જ છે કે મંદિર ભગવાનનું ઘર છે. જે માણસ કોઈ પણ જગ્યા ઉપર હોય, મળે કે ના મળે, અને એના ઘરે જાવ તો એ મળી જાય. એમ પરમાત્મા દરેક ક્ષણ ક્ષણમાં, દરેક કણકણમાં તમે સ્મરણ કરો અને મળે છે. અને કદાચ ત્યાં પણ ના મળે, ત્યાં પણ વિશ્વાસ ના આવે, ભરોસો ના આવે, માણસની શ્રદ્ધાનું વધારવાનું કામ જો કરતું હોય ને તો એ સ્થાન છે મંદિર, એ પરમાત્માનું ઘર. તો આપણે જવાની જરૂર ક્યાં છે? તો કે મંદિરમાં, જેનાથી મારી શ્રદ્ધા અને મારી ભક્તિ, તમારી શ્રદ્ધા અને તમારી ભક્તિ વધારવાનું કામ મંદિર કરે છે. એટલે ક્યાંય શ્રદ્ધા ના બેસે, ક્યાંય ભરોસો ના બેસે, ક્યાંય સારું વાતાવરણ ના લાગે, તો માણસને પોતાનું મનને શાંત કરવા અને ભગવાનને મળવા માટે મંદિરમાં જવું જોઈએ. એટલા માટે ભગવાન મંદિરમાં રહે છે અને એટલા માટે ભગવાનના મંદિરમાં જવાનું કીધું છે, કારણ કે મારી તમારી શ્રદ્ધા ક્યાંય ના પહોંચી વળે, ક્યાંય પણ મનને સંતોષ ના મળે, ભલે દુનિયા કે કણકણમાં છે, પણ તમે જ્યારે મંદિરમાં જાઓ ત્યારે એક વાત ચોક્કસ થાય છે કે તમારું મન શાંત થઈ જાય છે. અને મન શાંત થાય એનો અર્થ એવો છે કે તમે સાચી જગ્યા ઉપર ગયા છો, ચોક્કસ અહીંયા પરમાત્માનો વાસ છે. એટલા માટે કહેવાય છે કે મંદિર જવું જોઈએ. એટલા માટે ક્યારેય કણકણમાં ભગવાન છે, પરમાત્મા છે, પણ એક વસ્તુ યાદ રાખવી, એનું મૂળભૂત ઘર જો હોય ને તો એ મંદિર છે. એટલા માટે મંદિરમાં જવું અવશ્ય જરૂરી છે, તીર્થયાત્રા કરવી અવશ્ય જરૂરી છે. આ વિષય કેવો લાગ્યો જરૂરથી જણાવજો અને RADHEKRUPAGAUSEVADHAMની મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. આપ સૌને રાધે રાધે.